હવે શિબિરની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરી. ગુરુ મહારાજના શ્રી ચરણમાં પ્રાર્થના કરીએ. મંગલ ઉદ્બોધન સ્વરૂપે ગુરુજી આપને શિબિરના પૂર્વાર્ધ ભાગની અંદર સૌપ્રથમ પહેલાં રૂડા આશીર્વાદ પાઠવશે. પૂજ્ય ગુરુજી, વિનંતી કરીશ રબારા કેતનભાઈને, કેતનભાઈ આવી અને ગુરુજીને હાર પહેરાવશે. ત્યાર પછી ગુરુજી મંગલ ઉદ્બોધન સ્વરૂપે રૂડા આશીર્વાદ આપશે.
સહજાનંદ સ્વામી મહારાજ, હરે કૃષ્ણ મહારાજની, સ્વામિનારાયણ ભગવાન જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, અમદાવાદવાસી નરનારાયણ દેવ, જુનાગઢના રાજાધિરાજ રાધારમણ દેવ, અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બાલ મુકુંદ સ્વામી, નારાયણદાસ સ્વામી, ત્યાગદાસ સ્વામી, કૃષ્ણ સંદાસ સ્વામી, ઋષિ સ્વામી, ગુરુ મહારાજ જોગી સ્વામી મહારાજની અસીમ કૃપા થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલીના આંગણે ચાલતી એવી માસિક સત્સંગ સભા અંતર્ગત આપણી સત્સંગ અભ્યુદય શિબિર નંબર 2 આપના સહકાર સંમતિથી આપણી આ શિબિર ચાલુ કરવામાં આવે છે. સત્સંગ અભ્યુદય એટલે સત્સંગ એની ઉદય થવા માટે. હા, માતાના પેટમાં ગર્ભ છે એ શા માટે છે? બાળકનો જન્મ થવા માટે. ખબર પડી ને? અભ્યુદય સત્સંગ એ કેમ આપણામાં વૃદ્ધિ પામે? સત્સંગ એટલે શું?
બે વિભાગ, બહારથી જુઓ તો સત્સંગની પ્રણેકા, અંતર્ગત જુઓ તો ગુણાતીતાનંદ સ્વામીની મરજી પ્રમાણે મોટા એકાંતિક સંતને હાથ જોડવા અને કેમ કરવું, આ કહેવાય સત્સંગ. હા, આ મોક્ષ માટે. ઓલું છે આપણે વ્યવહારને માર્ગે. બે વર્ષના નોખા પોપડ બાપા, મોક્ષ માર્ગ નોખો અને વ્યવહાર માર્ગ પણ નોખો છે, બે ભેગા. શિબિરનો શું અર્થ હશે? સમ સુહૃદ ભાવ અભ્યુદય. એકબીજાને ભેગું થવાથી એકબીજાનું મંતવ્ય આપણે કહી શકીએ ને. વિનુભાઈ, પાર્લામેન્ટ ભરાય છે, શું કામ ભરાય? ધારાસભા શું કામ ભરાય? એકબીજાનું હવ મંતવ્ય કરી કહી શકે. તો આપણામાં એટલું મંતવ્ય છે, કેવું છે એમ. એમ આપણી સત્સંગ સભા છે ને, એની અંદર તમારે બધા હવાનો મંતવ્ય કહેવાનું છે, ધ્યાન રાખજો, ગોઠવી રાખજો, જે જે હોય. અગાઉ તમને કહી દઉં, પછી કહેતા નહીં કે તમે કંઈ જાગૃત ન કરી, ન કે અમે કંઈ ઝોલા ઓછા ખાત. સત્સંગની અંદર જાગૃતિ છે, નથી એમ નહીં, વધારે કેમ થાય? આગે એક ડગલું આગે હાલો, પીછે નહીં ગયા, આગે કુશ. બોલો, આગે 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 કુશ. બરાબર ને? મોક્ષના માર્ગમાં ધર્મ સંબંધી દરેકની અંદર એક પગલું આગે કુશ ચાલવાનું. હા, પીછે નહીં કરના. સફરી જે આપણી ઉપાસના છે, જે નિષ્ઠા છે, જે ભાવ છે, જે સ્વામી જેવો ભાવ જે હોય, એમાં પીછે નહીં કરીને આગે કૂચ કરો. એને માટે આપણી આ શિબિર છે. આપણી સમજણ, ઉપાસના, નિષ્ઠા એને પાણી પાવા માટે. વૃક્ષ હોય પાણી પાવ તો લીલા કુમળા પાંદડા આવે ને, એમનેમ આવે? એમનેમ આવે ક્યારે? બોલો ખેડૂત, આમાં ખેડૂત કેટલા છે? હું સ્વાદ કરું જી.
મગનભાઈ, પાંદડા ક્યારે નવા આવે? નહીં, હવે ઉનાળો આવ્યો ને, હવે બધી વનસ્પતિ લીલી થાય ને, પીપર છે, વડલા છે, બધા સુકાઈ ગયા હોય. હવે ચૈત્ર મહિનો આવ્યો ને, વૈશાખ મહિનો, એટલે કોળા મણ લે. પાણી ન પાવ તોય પેલું પાણી પાવું પડે, ખબર છે ને? અત્યારે ફાગણ મહિનો આવે એટલે બધે પાંદડા સુકાઈ જાય, પીપર હોય કે વડલો જે હોય તે, પ્રાગવડ સિવાય. પ્રાગવડ એવો છે કે એમાં પાંદડું પહેલાં આવ્યા પછી સુકાય. એ 12 મહિના 24 કલાક એક ખરકોનો સાંયડો, એમાં ફેર ન પડે. આ જેને ખબર હોય એને પ્રાગવડ. બીજા બદલા તો ઘણાય છે. હા, ઘણા ખેડૂત હોય એ બળદ બાંધવા માટે પ્રાગવડ વાવે એટલે સાંયડો રહે. એમ આપણી જીવનની અંદર જે વસ્તુ પડી હોય ને તો એને કોઈ પાણીની જરૂર નથી. પાણી સુધી મૂળિયા ગયા હોય ઝાડવાના, એને પાણી પાવું પડે. ઉપર હોય એને પાણી પાવું પડે, ખબર પડે ને? એમ સત્પુરુષ સાથે જીવ જોડ્યો હોય ને એને પાણી સુધી ઊંડા મૂળિયા છે, યાદ રાખજો. હા, એ પૃથ્વીમાંથી પાણી શોષણ કરે. જો કેના ઠુમર સત્પુરુષ સાથે જીવ જોડ્યો છે એવા ભક્તના એ પાણી સુધી મૂળિયા ઊંડા ગયા, એને કહે પાણીની વરસાદની જરૂર પડે નહીં. એમ સત્સંગની અંદર આપણા સત્પુરુષ, એની આજ્ઞા, એની ઉપાસના, નિષ્ઠા એ આપણા પાણી સુધી મૂળી આપણે પૂગ્યા છે, સમજ્યા? એને આધારે સ્વામી કે આપણે વેલો છે, ભગવાનના ભક્તો વાડ છે, વાડને આધારે વેલો ખલવિયા કરતો હોય, ખબર છે ને? ખેડૂ હોય ને, હા, હાથી હોય, પછી એને દૂધી વાવી દે, ગલકા વાવી દે, ઘીહોડા વાવી દે, પછી ઝાડવા ક્યાં જાય? વેલા હાથીઓ માટે, અને ત્યાં ખલવલિયા કરે. હા, સ્વામી બાપા કે આપણે વેલો સહી અને ભગવાનના ભક્તો છે એ વાડ છે, એને આધારે આપણા નિયમ ધર્મ અટકી રહે, યાદ રાખજો. આ કેની દવા છે? હા, ધર્મજોગી મેડિકલ. હા, ખબર પડી? ધર્મજોગી મેડિકલ આ એની દવા છે. હું વિનુભાઈ, બરાબર ને?
ભગવાનના ભક્ત એને આધારે આપણે આપણે જીવન જીવી શકીએ છીએ. દરેકને એકબીજાનો આધાર હોય હોય ને હોય. તમારા સંસારની અંદર બે પૈડા હોય, એકબીજાનો આધાર હોય ને તો પૈડા બી હરખા હાલે. હા, પણ એકબીજામાં થોડુંક બાંગું હાલતું હોય તો ત્રાંગું થઈ જાય. પેલા બાંગું હાલે, પછી શું કરે? તો પણ બે પૈડા હરખા હોય તો તમારો રથ સરખો લ્યો જાય. એમ આપણે નિયમ ધર્મ અને ઉપાસના આ બે છે. એક નિયમ ધર્મનું પાડ્યું છે અને બીજું છે ઉપાસનાનું. સ્વામી બાપાએ લખ્યું, ઉપાસનાની વાત નોખી છે અને નિયમ ધર્મની વાત એ પણ નોખી છે. બે વસ્તુ સ્વામીએ નિયમ ધર્મ રાખ્યા છે અને ઉપાસના આ બે રાખી છે. ગૌણ પડવા દીધું નથી. કોઈ એમ કે નિયમ ધર્મ ગૌણ કર્યા છે એ વાત ખોટી છે. સ્વામી સાધુ થયા પછી જુનાગઢથી દેશમાં ફરવા જતા હતા. સ્વામી ઈવનગર ફરાવા ગયા, પછી રસોઈ માટે અમુક વસ્તુ ભૂલી ગયા તો સ્વામી જુનાગઢ લેવા ગયા. ત્યાં બાળમુનિ સ્વામી સવારમાં 9 વાગે નાસ્તો કરવા ગયા. એટલે સ્વામી દર્શન કરી સભામાં ત્યાં ગયા, દર્શન કર્યા, બધા કર્યા અને બેઠા. તે બાળમુનિ સ્વામી લ્યો સ્વામી આ પ્રસાદી, પત્રની પ્રસાદી આપી. સ્વામી કે તેજી ઉપવાસ હતો. સ્વામી કે કાલ ઉપવાસ કરશું પણ પ્રસાદી લઈ લીધી, કાલ પાછી આ પ્રસાદી નહીં મળે. આ ઉપાસના કહેવાય. ભૂખ લાગી હતી અને કડકડતી અને ખાવું તો એમ નહીં, સમજાય છે ને સોલંકી સરકાર? હા, જે કરવું થાય આમાં, જે અર્થ કાઢવો બધું થાય આમાંથી. પાણીમાંથી પૂરાઈ નીકળે અને પાણીમાંથી હરફે નીકળે. હા, એટલે પ્રસાદ લઈ લીધી. પછી સ્વામી ત્યાંથી નીકળ્યા, બે દી થયા ત્યાં બાળ ધામમાં આવી ગયા. સ્વામી કે જો આપણે પ્રસાદ ન લીધી હોત ને અફસોસ રહી જાય, હવે આપણે શાંતિ છે. આ ઉપાસના કહેવાય. સાધન સ્વામી ફરતા ફરતા ઈવનગર નવાગામ થાણે પીપરી ગયા. ત્યાં બે દી રોકાણા. પછી પ્રેમી ભગત હતા અને સોમા વરસાદ એટલો, હા, એ કે મારે માલપુરાની રસોઈ દેવી છે. સ્વામી કે એ રહેવા દ્યો, મોહનથાળ બીજું કંઈ કરીએ એમ. કે નહીં, મારે આજ કરવી છે. પ્રેમી ભક્ત ખરા પણ તો જ્ઞાન ઓછું, પ્રેમ બહુ હો, સમજ્યા ને, જ્ઞાન ઓછું.
વરસાદ, હવે 150 માણસો એના માલપુડા કરવા. બોલો, સ્વામી કે કથા વાર્તા કરી અને 12 વાગે કસોટો વાળી અને બેસી ગયા સવારના 12 વાગ્યા સુધી. હા, પછી નાહી ધોઈ પૂજા પાઠ કરી અને સ્વામી કે ભાઈ હાલતા થયા હવે નિહારે. આ શું કહેવાય? આ સાધન. અરે સ્વામી કે ઉપાસના અને સાધનને ટકરાવવાનો જોઈએ. સમજાણું? ઉપાસના હાચી વાત છે, સાધન છે હાચી વાત છે. પ્રથમ પ્રકરણના 39નું વચનામૃત. પૃથ્વી પર હાલતો હોય એને ઠેસ લાગે, આકાશમાં હાલો જવાબ આપો, આકાશમાં હાલે ઠેસ લાગે નહીં. પૃથ્વી પર હાલતો હોય એને ઠેસ લાગે. એમ સાધન છે એવા ભક્ત માટે ખોટા નથી, એ ધ્યાન દેવો. હા, વળી કહેતા નહીં કે સ્વામી કીધું ખોટા છે એમ, એવા ભક્તો માટે છે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું ને, ઝેર છે ને એ પણ એવા ભક્તો એને માટે છે. જમપુરી છે કેને માટે છે? જેને જવું એને. આપણે જવું છે, આપણે શું યાદ કરવી ખોટે ખોટું? જે ગામ જવું નહીં એનું નામ હું પૂછું? જવું આપણે જમપુરીમાં કોઈને? બોલો, કેને જવું છે? તો યાદ શું કામ કર્યું છે પોટ બાપા, બરાબર ને? હા, જ્યાં જવું નથી એને યાદ નહીં કરવાનું. એમ સ્વામી કે ઉપાસના અને સાધન આ બેને ટકરાવવાનો જોઈએ, ટસલ ન થવી જોઈએ, ટસલ ન કરી જોયું ને, વાં ઉપાસના બતાવી અને અહીંયા સાધનનું બળ બતાવ્યું. જોયું? આ નામ ઓલિયા પુરુષ કહેવાય. હા, ખબર પડી ને? ઓલિયા પુરુષ એટલે ખબર પડી ગઈ? હદ મેં હાલે પીર, બે હદ હાલે ફકીર અને અણહદ હાલે એસો પીર. હદમાં હાલે ઓલિયા, બે હદ હાલે પીર, અંધ હદ હાલે એસો નામ ફકીર. સમજે છે ને? પોતાની મર્યાદા પોતાને પણ ન બંધન કરે. મારી બોલી છે ને મને બંધન થવી જોઈએ. બોલી પણ વર્ગ ન રહેવું પડે, બોલીને ફરી જાય તો એને હું વેલ્યુ પોટ બાપા? કોઈ કિંમત ખરી? બોલીને ફરે એની કોઈ કિંમત ખરી નહીં. પણ સ્વામી કે સાકાર નિષ્ઠાવાળો કોઈ દી થાન ભ્રષ્ટ થાય નહીં, અને કદાચ થાય તો શોભે એ સાકાર નિષ્ઠા કહેવાય.
સિંહ એનું સ્થાન શું કહેવાય? જંગલ, એમાં શોભા. પણ ગામડામાં આવે જોવા આવે ને, એ થાન ભ્રષ્ટ થયો છતાંય શોભે. એમ સાકારપણાની ઉપાસના હોય એ કોઈ દી થાન ભ્રષ્ટ થાય નહીં, થાય છતાં શોભે. કેનું દ્રષ્ટાંત? નારદજીનું. નારદજીને માકડાનું મોઢું થયું પણ સાધુતામાંથી પડ્યા નહીં. હા, વડતાલનું 5નું વચનામૃત. એને સાધુ કહેવાય કે ન કહેવાય? મહારાજ કીધું વડતાલ 5માં લખ્યા. એટલે સાકરપણાની નિષ્ઠા વસ્તુ એવી છે, સમજ્યા ને? એ થાન ભ્રષ્ટ થાય નહીં, થાય છતાં શોભે. ખબર પડી ને? આનું નામ સાકર નિષ્ઠા કહેવાય. એટલે સ્વામી કે સાધન અને ઉપાસના આ બેને ટક્કર ન પડવાનો. બે હાસા છે, બે ભક્તો છે. હા, એક આકાશમાં ઉડે છે, એક પૃથ્વી પર હાલે છે. અને એને કદાચ ઠેસ લાગે પણ આકાશમાં ઠેસ લાગે નહીં. બોલો સહજા.